નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આપણે ઓગણસાઠ વર્ષ જૂની કંપનીના શેર વિશે વાત કરી રહ્યા છીએ, જેમાં એક્સપર્ટ અનુસાર પહેલી વાર જો આ શેર છસો રૂપિયાની પાર જઈ શકે છે કે નહીં. અને આ શેરમાં આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટરે ફરી એકવાર કવરેજ શરૂ કરી છે અને આ મેટલ સેક્ટરનો શેર છે. ડિવિડન્ડ આપવામાં પણ આ મોખરે શેર રહે છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને શેર વિશે તમને બધી માહિતી મળી રહે. રોકાણ ના કરવું કે ના કરવું એના વિશે પણ તમને ખબર પડી શકે. મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ શેર બજારમાં ઘટાડાની વચ્ચે સોમવારે કારોબાર દરમિયાન વેદાંતાના શેરમાં ભારે ઘટાડો જોવા મળ્યો. શેર બે ટકાના વધારે થી વધારેના ઘટાડા સાથે પાંચસો રૂપિયાની સ્તરથી નીચે પહોંચી ગયો છે. જોકે બ્રોકરેજ ફર્મ આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટરની આશા છે કે શેરમાં આગળ તેજીના પૂરેપૂરા ચાન્સ છે, શેર છસો રૂપિયાના સ્તરની પાર જઈ શકે છે. વેદાંતાના શેરમાં ગયા કેટલાક સમયથી ઘટાડો જોવા મળી રહ્યો છે અને શેર ગયા મહિને નોંધાયેલી પાંચસો ચોવીસ રૂપિયાને તેની હાઈથી લગભગ પાંચ ટકા તૂટી ચૂક્યો છે. એટલે કે શેર છે આપણી વેદાંતા અને કંપનીના શેરમાં આપણને સોમવારે ઘટાડો જોવા મળ્યો, પાંચસો થી પણ નીચેના સ્તરે આવી ગયો હતો, પણ આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટરના હિસાબે આ શેર છસો રૂપિયા સુધી જઈ શકે છે. બ્રોકરેજ ફર્મ આઈસીઆઈસીઆઈ ડાયરેક્ટરે વેદાંતામાં ફરી એકવાર કવરેજની શરૂઆત કરી છે. શેર પર છસો રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ આપી છે. સોમવારે કારોબાર દરમિયાન શેર પાંચસો રૂપિયાના સ્તર પર બંધ થયા હતા, એટલે કે આ ક્લોઝિંગના મુકાબલે શેર આગળ વીસ ટકા જેટલી તેજી જોવા મળી શકે છે આપણને. બ્રોકરેજ હાઉસે કહ્યું કે કંપની તેના ગ્રોથ પ્લાન આગળ વધી રહી છે અને જેમાં નાણાકીય વર્ષ બે હજાર ત્રીસ સુધી યોજનાઓ તૈયાર કરવામાં આવી છે અને આમાં કારોબારના બધા જ ડિવિઝનની ગ્રોથ પર કામ કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું કે વેદાંતા કંપની વોલ્યુમ, વેલ્યુ અને બધા સેગમેન્ટના ખર્ચ ઘટાડવા પર ફોકસ કરી રહી છે. આમાં સૌથી વધારે ફોકસ એલ્યુમિનિયમ અને ઝિંક ડિવિઝન પર છે. બ્રોકરેજને અંદાજ છે કે એબિટા નાણાકીય એલ્યુમિનિયમ એબિટા નાણાકીય બે હજાર પચીસના ગયા વર્ષના મુકાબલે બમણું થઈને બાવીસ હજાર સો કરોડ રૂપિયા પર પહોંચી શકે છે. ઊંચા વોલ્યુમ અને ઓછો ખર્ચ અને લાઈવ એલઈએમ એલ્યુમિનિયમ કિંમતોમાં વધારાના કારણે આંકડો મળી શકે છે, જ્યારે પેરેન્ટ કંપની પર દેવાનો ભાર ઘટવાની આશા છે અને આગામી બે થી ત્રણ વર્ષમાં દેવું બે પોઈન્ટ પાંચ અબજ ડોલરની નીચે જઈ શકે છે. પછી શેરના પ્રદર્શન વિશે વાત કરીએ આપણે તો ત્રીસ સપ્ટેમ્બરના રોજ શેરે પાંચસો ત્રેવીસ રૂપિયા છ પૈસાનો હાઈ લગાવ્યો હતો. ત્યારબાદથી શેરમાં ઘટાડાનું વલણ છે. સોમવારે પાંચસો રૂપિયાના સ્તરેથી નીચે પહોંચી ગયો. ઘટાડા બાદ પણ ગયા એક વર્ષમાં શેરે રોકાણકારોને સારું વળતર આપ્યું છે. શેરે છેલ્લા એક વર્ષમાં બસો પચીસ રૂપિયાના સ્તરેથી નીચે કારોબાર કરી રહ્યો હતો. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે વેદાંતાના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ છસો રૂપિયાના ટાર્ગેટ સાથે ખરીદીની સલાહ તો આપે છે, સાથે જ કંપની સારું એવું ડિવિડન્ડ પણ રોકાણકારોને આપે છે, એટલે કે તમારે એક્સ્ટ્રા ઇન્કમ પણ આ કંપની કરાવી આપી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.